તેલ ગરમ મૂકી દઈશું. તેલ આવી જાય એટલે ત્રણથી ચાર આવી રીતે પાપડ લઈ લઈશું. પાપડને આપણે તળી દઈશું, તો ટુકડા કરીને તળી દઈશું. તમે જોઈ શકો છો, આપણે ડીશમાં કાઢી દીધેલા છે. હવે આપણે તેલ મૂકી દઈશું અને તેની અંદર અડધી વાટકી જેટલા સિંગદાણા, અડધી વાટકી દાળિયા, ત્રણથી ચાર લીલા મરચાં, આવી રીતે તીખા લીલા મરચાં અને મીઠા લીમડાના પાન આપણે બેથી ત્રણ મિનિટ એને થવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે આપણે અંદર કાજુના ટુકડા ઉમેરી દઈશું. કાજુના ટુકડા નાખ્યા પછી એકાદ મિનિટ થવા દઈ અને પછી આપણે અંદર હળદર અને મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે અઢીસો ગ્રામ નાયલોન પૌવા લેવાના છે, તે મુજબથી તે હિસાબથી આપણે અંદર હળદર અને મીઠું ઉમેરીશું. હળદર મીઠું નાખ્યા પછી એકાદ મિનિટ થઈ જાય પછી આપણે તેની અંદર નાયલોન પૌવા ચાળીને મેં લીધેલા છે, તો આવી રીતે ચાળીને નાયલોન પૌવા લઈ લેવાના અને અઢીસો જેટલા છે, તો એને આવી રીતે આપણે સતત હલાવતા રહીશું. જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી ધીમા તાપે એને સાતથી આઠ મિનિટ શેકી લઈશું. એકવાર આપણે ચાખી લઈશું અને ક્રિસ્પી થઈ ગયા હોય તો આપણે જે પાપડ તળેલા છે તેના નાના એવા ટુકડા કરી અને પછી તે અંદર ઉમેરીને મિક્સ કરી દેવાના. તો સરસ તૈયાર છે આપણો મજાનો પાપડ પૌવાનો ચેવડો. ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરશો. Thanks for watching.